લોકસભાની ચૂંટણીની પ્રચાર સભા સુકલત્રીત ગામે યોજાઈ હતી, જેમાં ભાજપમાં 40થી વધુ વિવિધ સમાજના તથા રાજકીય પક્ષોના આગેવાનો જોડાયા હતા. સુકલત્રીત ગામના પાદરે લોકસભાની ચૂંટણીને લઈ ભાજપની પ્રચાર સભાનું આયોજન કરાયું હતું, જેમાં 40થી વધુ લોકો એ કોંગ્રેસ સાથે છેડો ફાડી ભાજપનો કેસરીયો ધારણ કર્યો હતો. પક્ષ સાથે જોડાયેલા લોકોએ ભાજપ એક રાષ્ટ્રવાદી પક્ષ હોવાથી પક્ષમાં જોડાયા હોવાનું જણાવ્યું હતું. કેટલા લોકો જોડાયા, આવો જાણીએ. પરમાર નરેન્દ્રસિંહ ચંદ્રસિંહ, ઠાકોર બકોર રામસિંહ, ગોહિલ રાકેશભાઈ, પરમાર અર્જુનસિંહ, પરમાર મહેન્દ્રસિંહ, પરમાર નગીનભાઈ, નવીનભાઈ દયારામ, શૈલેષભાઈ, રમેશભાઈ વસાવા, નારણભાઈ વસાવા, ચંદુભાઈ પરમાર, અક્ષયભાઈ પટેલ, વિરેન્દ્રસિંહ, મહેન્દ્રસિંહ રાજ, ભરતભાઈ પટેલ, કિરણસિંહ પરમાર, સુરેન્દ્રસિંહ પરમાર, જિગ્નેશ વસાવા, સુધીરસિંહ પરમાર, ગજેન્દ્રસિંહ પરમાર, ધર્મેન્દ્રસિંહ પરમાર, રાજદીપસિંહ પરમાર, દેવેન્દ્રસિંહ પરમાર, પ્રતીકસિંહ પરમાર, પ્રવીણસિંહ પરમાર, જયંતિભાઈ પટેલ, સુરેન્દ્રસિંહ પરમાર, ચંદુભાઈ પટેલ, મહેન્દ્રસિંહ પરમાર, શૈલેષભાઈ પટેલ, મહેશભાઈ ગિરધરભાઈ વણકર, દીક્ષિતસિંહ પરમાર, પટેલ દિનેશભાઈ, પટેલ અક્ષયકુમાર, વસાવા મનીષભાઈ, રાજ વિરેન્દ્રસિંહ, જયેન્દ્રસિંહ રાજ, મહેન્દ્રસિંહ પરમાર સહિતનાઓ જોડાયા હતા.
લોકસભાની ચૂંટણી જીતવા માટે પૂરી તાકાતથી આગળ વધી રહી છે ને આપણે બધા જોતા હશો કે જેમ આપણા આ ઠાકોર સેનાના પ્રમુખ કિરણસિંહજી અને ડેપ્યુટી સરપંચ મંગલેશ્વર આ બધે જોડાયા, મહેશભાઈ જેવા, એવા આખા દેશ અને ગુજરાતની અંદર ખૂબ મોટી સંખ્યામાં કોઈ કોંગ્રેસના, કોઈ બીટીપીના આગેવાનો ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે.
નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર ઇન ભરૂચમાં આપ સૌનું સ્વાગત છે. પૂર્વ પટ્ટીનો વિસ્તાર કોંગ્રેસ મુક્ત થઈ રહ્યું હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ દેખાઈ રહ્યું છે. આજે અહીંયા એક સુકલત્રીટમાં જે ગામના પાદરે છે ત્યાં એક પ્રચાર સભા યોજાઈ છે. ત્યાંના સ્થાનિક ધારાસભ્ય પણ અહીંયા ઉપસ્થિત છે. લગભગ આ તવરા છે, નાંદગામ છે અને સુકલત્રીટના લગભગ 35થી 40 લોકો કોંગ્રેસ સાથે છેડો ફાડીને ભાજપનો કેસરીયો ધારણ કર્યો છે. ત્યારે કેટલાક લોકોની ઘણી એવી રજૂઆત છે કે ભાઈ, કામ ન થતા હોવાના કારણે પણ લોકોએ કોંગ્રેસ સાથે છેડો ફાડેલો છે અને ભાજપનો આથી કેસરીયો ધારણ કરેલો છે. ત્યારે અહીંના ગામના લોકોની પણ શું વાત છે, શું મહત્ત્વ છે, શું તેમનું રજૂઆત છે, આપણે જાણીએ. આપણી સાથે આ ભાઈ છે, તેઓ પણ ભાજપમાંથી, એટલે મતલબ કે કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા છે. શું માનવું છે તમારે, કોંગ્રેસમાંથી ભાજપમાં કેમ આવવું પડ્યું?
હું ભરૂચ જિલ્લા ઠાકોર સમાજ પ્રમુખ, પાટણવાડિયા ઠાકોર સમાજ પ્રમુખ છું. તેમજ અમારી સાથે સાથે ઠાકોર સેનાના ઉપપ્રમુખ શ્રી પણ ભરૂચ જિલ્લા કક્ષાના છે અને ભરૂચ તાલુકા કક્ષાના પણ છે. આજના સમય દરમિયાન ભારતના રાષ્ટ્રવાદની જરૂર છે, કોઈ જાતિવાદની જરૂર નથી. માટે સર્વે લોકોએ જાતિવાદ ત્યાગી અને રાષ્ટ્રવાદને સ્વીકારે. એ ભાજપ પાર્ટી જે છે એ રાષ્ટ્રવાદને અનુકૂળ પાર્ટી છે, માટે રાષ્ટ્રવાદને અમે માથું નીચું કરી અને એને સ્વીકારીએ છીએ આજરોજ.
ઠાકોર સેના સહિત કેટલા અંદાજિત લોકો જોડાયા છે આજે?
લગભગ સમગ્ર ભરૂચ જિલ્લા સંસદીય મત વિસ્તારના જે આવતા ગામો છે એમાંથી ભરૂચ જિલ્લા પાટણવાડિયા ઠાકોર સમાજ સમગ્ર જોડાય છે સાથે, એટલે એના તમામ આગેવાનો છે, ઠાકોર સેનાના પણ આગેવાનો સાથે જોડાય છે.
અહીંના સ્થાનિક ધારાસભ્ય છે અરુણસિંહભાઈ. અરુણસિંહભાઈ, તમને એવું લાગે છે કે પૂર્વ પટ્ટી વિસ્તાર લગભગ કોંગ્રેસ મુક્ત થઈ રહ્યું હોય?
આજે ભારતીય જનતા પાર્ટીનો આજે ખૂબ આનંદનો દિવસ કહી શકાય, કારણ કે પૂર્વ પટ્ટી પર કોંગ્રેસ બિલકુલ મુક્ત થઈને ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ લહેરાયો છે અને સાથે સાથે આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીની એક દ્રષ્ટિકોણથી રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહની જે 5 વર્ષથી મોદીજીના કામની લોકોએ પ્રશંસા કરી છે એ હું ચોક્કસપણે માનું છું. અને તમામ લોકો આજે પૂર્વ પટ્ટા ઉપર તમામ કોંગ્રેસના લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે. જ્યારે હું માનું છું કે ઠાકોર સેના, કિરણભાઈ પરમાર અને એની આખી ટીમ જે જોડાય છે એ ગ્રામ પંચાયતના સભ્યો સહિત તમામ લોકો આજે કિરણભાઈના નેતૃત્વમાં અને ઠાકોર સમાજના નેતૃત્વમાં આજે સમગ્ર લોકો નિકોરાના, શુક્લતીર્થના, તવરાના, નાંદ ગામના તમામ લોકો આજે સરપંચો પણ જોડાય છે. ત્યારે મારા જીવનમાં આનાથી વધારે કોઈ આનંદ હોઈ શકે ના. અને મને ખૂબ આનંદ છે કે પૂર્વ પટ્ટા પર કોંગ્રેસ મુક્ત થઈ રહેલી છે.
આપણી સાથે ધર્મેશભાઈ ભટ્ટ છે. ધર્મેશભાઈ, શું માનવું છે, તમે અત્યાર સુધી જે પ્રચાર કર્યો એના આધારે તમને કેવું લાગે છે, કેટલા જંગી મતથી આપ ભાજપને જીતાડી શકશો?
સમગ્ર જિલ્લામાં મારે ફરવાનું થયું છે. ઇવન બીજા જિલ્લામાં પણ ભારતીય જનતા પાર્ટીની જે કરજણ અને દેડિયાપાડા બધી જ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીમાં વાતાવરણ છે અને ગઈ વખત કરતાં વધારે લીડથી જીતવાનો જ પ્રયત્ન ચાલે છે. અમારે ઓછી લીડ નથી જોઈતી, જીત તો નિશ્ચિત છે, પરંતુ 2 લાખની ઉપરાંત જીતવાનો પ્રયત્ન છે.
2 લાખ મતથી જીતવાની શક્યતા છે. ત્યારે આ ભાઈ અહીંના જ છે. શું માનવું છે તમારે, ભાજપમાં જોડાવાથી તમને શું લાભ થઈ શકશે?
આજે હાલની જે પરિસ્થિતિ છે દેશની અને એને ધ્યાને રાખીને જોઈએ તો આજે અમે ઠાકોર સેનાના સમગ્ર ભરૂચ જિલ્લા પાટણવાડિયા ઠાકોર સમાજના પ્રતિનિધિઓ આજે ભાજપની સરકારનું જે કામગીરી છે અને મોદી સાહેબની જે કામગીરી છે કે જે દેશભક્તિને ધ્યાને રાખીને જે સરકાર ચાલી રહી છે, નહીં કે કોઈ સમાજ કે નહીં કોઈ પરિવારવાદ, અને એને ધ્યાને રાખીને જે આજે આગળ વધી રહી છે એને અમે આજે નતમસ્તક નમસ્કાર કરીએ છીએ અને ભાજપ સાથે અમારો ખુલ્લો સપોર્ટ જાહેર કરીએ છીએ.
આ હતા ભરૂચ શહેરના તવરા વિસ્તારના સુકલતીર્થની જે સભા યોજાઈ છે ત્યાં લોકો ભાજપમાં જોડાયા છે. આપણી સાથે આ ભાઈ છે. શું માનવું છે કિરણભાઈ કે હાલમાં આજની સભામાં લગભગ 35થી 40 લોકો ભાજપમાં જોડાયા છે, એટલે લગભગ એવું માનીએ તો પૂર્વ પટ્ટી વિસ્તાર કોંગ્રેસ મુક્ત બની ગયું છે. શું માનવું તમારું?
હું શુક્લતીર્થ ગામનો એક ક્ષત્રિય પરિવારનો છોકરો છું અને મેં 30 વર્ષ સુધી કોંગ્રેસ પાર્ટીની અંદર સક્રિય કામ કરેલું છે, પાયા તરીકે પણ કામ કરેલું છે. આજે અરુણસિંહ રાણા સાહેબના નેતૃત્વની અંદર કોંગ્રેસના મારા તમામ કોંગ્રેસી કાર્યકરોને લઈને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઉં છું. એ બદલ મને તો ખૂબ આનંદ છે, પણ મારા સમગ્ર ગામને પણ આનંદ છે. અને આ પૂર્વ પટ્ટી પર કોંગ્રેસનું નામો નિશાન મિટાવીને ભારતીય જનતા પાર્ટીનો ઝંડો લહેરાવવાની આજે એક ઠેસ લઈશું, એ માટે કરીશું. જય હિન્દ, જય ભારત.
આ હતા આપણા સુકલતીર્થમાં જે પ્રચાર સભા યાત્રા સભા યોજાઈ છે એમાં લગભગ 35થી 40 લોકો આજે ભાજપમાં જોડાયા છે. ત્યારે આવનારો સમય એવો હશે કે આ જે તવરાનો પટ્ટો છે, લગભગ પૂર્વ પટ્ટીનો સમગ્ર વિસ્તાર હાલ તો કોંગ્રેસ મુક્ત થઈ રહ્યો તેવું પ્રથમ દ્રષ્ટિએ દેખાઈ રહ્યું છે. કેમેરામેન કેતન રાણા સાથે દિનેશ મકવાણા, સમાચાર ઇન ભરૂચ.